સુરતમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરી ખૂબ જ વધી રહી છે, જેને ડામવા હવે પોલીસ નાઇટ કોમ્બિંગ શરૂ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. ભેસ્તાન અને લિંબાયત બાદ હવે અમરોલી પોલીસ મથક વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ કરાયું હતું, જેમાં ડીસીપી, એસીપી અને પીઆઈ સહિત 100થી પણ વધુ પોલીસ કર્મચારી અલગ અલગ ટીમો બનાવી કોમ્બિંગ કરાતા અસામાજિક તત્વોમાં ખરેખર ડર જોવા મળ્યો છે. સુરતમાં સતત વધી રહેલી ગુનાખોરી ડામવા પોલીસ દ્વારા હવે પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ સાથે નાઇટ કોમ્બિંગ હાથ ધરાઈ રહ્યું છે. તે સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં ડીસીપી, એસીપી, પીઆઈ સહિતની હાજરીમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરાયું હતું. 100થી વધુ પોલીસ અધિકારી અને કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી અમરોલીના કોસાડ આવાસ, છાપરાભાઠા, વરિયાવ અને ઉત્તરાયણ ખાતે અસામરિક તત્વોની હાલની પ્રવૃત્તિ અંગે પણ પોલીસે તપાસ કરી હતી. તો સાથે અસામરિક તત્વો જ્યાં રહેતા હોય ત્યાં પણ તપાસ કરાય છે અને તેઓના ઘરમાં જઈ તપાસ કરવાની સાથે તેઓ હાલ શું કરી રહ્યા છે તે અંગે પણ તલસ્પર્શી તપાસ કરાઈ છે. પોલીસે અચાનક જ નાઇટ કોમ્બિંગ હાથ ધરતા અસામરિક તત્વોમાં આજે ખરેખર ફફડાટ જોવા મળ્યો હતો. તો અમરોલીમાં રાત્રિ દરમિયાન અંદાજિત 4 કલાકમાં ઓપરેશન ચાલ્યું હતું, જેમાં પોલીસે 13 હથિયાર ધારા કેસ, 35 જેટલા ઇસમો કે જેઓને 3થી વધુ ગુનાઓ કર્યા હોય તેઓની અટકાયત, પીધેલાઓ અને તડીપાર ભંગ કરી ભાગતા ફરતા આરોપીને પણ પકડ્યા હતા. surat police દ્વારા સામરિક તત્વોને ડામી દેવા અને ગુનાખોરી રોકવા માટે હાલ નાઇટ કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ, પેટ્રોલિંગ સહિતની કામગીરી કરાઈ રહી છે, જેને લઈને અસામાજિક તત્વોમાં રીસનો ડર જોવા મળ્યો છે. Bureau report, G 24 news.